વડોદરાના સાવલીમાં Gujarat Homeopathic Medical and College ખાતે વિશ્વ રેડક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પહેલી મેથી આઠ મે દરમિયાન વિશ્વ રેડક્રોસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ રેડક્રોસ સોસાયટીનો રથ શહેર અને જિલ્લા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહ્યો છે. આ રેડક્રોસ સોસાયટીનો રથ વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવી પહોંચતા Gujarat Homeopathic Medical and College ખાતે વિશ્વ રેડક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રા દ્વારા દરેક ગામડાઓમાં આ રથ ફરી રહ્યો છે અને લોકોને તેનાથી થતા ફાયદા અને સ્વાસ્થ્ય સંબંધી માહિતી આપવામાં આવી રહી છે. રેડક્રોસ રથ દ્વારા તેનો મુખ્ય ઉદ્દેશ શરીર સંબંધી વિવિધ બીમારીઓના જે કાંઈ રિપોર્ટ કરવામાં આવે છે તે આ રેડક્રોસ કેમ્પ દ્વારા તદ્દન ઓછા અને રાહત દરે કરી આપવામાં આવશે. તે આ રેડક્રોસ રથયાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે. સાવલી હોમિયોપેથિક મેડિકલ કોલેજ ખાતે સાવલી રેડક્રોસ બ્રાન્ચના પ્રમુખ ડોક્ટર દીપક પટેલ, તબીબો, પ્રિન્સિપલ ડોક્ટર તેજસ શેઠ, આરએમઓ ડોક્ટર ચેતન શાહ અને બીજા મેમ્બરોની ઉપસ્થિતિમાં ફૂલહાર કરી રેડક્રોસ રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
થી આઠ મે દરમિયાન વિશ્વ રેડક્રોસ દિવસ તરીકે ઉજવાય છે અને આઠમી મે સ્પેશિયલ રેડક્રોસ ડે તરીકે ઉજવાય છે. એ સંદર્ભમાં આપણી જે રાજ્ય શાખા બ્રાન્ચ કરી રેડક્રોસની, એને ચાર રથ સમગ્ર રાજ્યની અંદર ફેરવવાના છે. ચારે ચાર અલગ અલગ ઝોનમાં રથ દરેક તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ જે જે શાખાઓ છે ત્યાં આગળ એનો રેડક્રોસની જે જે પ્રવૃત્તિઓ છે એનો પ્રચાર પ્રસાર કરશે અને લોકોને અવગત કરશે કે રેડક્રોસની શું શું સેવાઓ છે. એના માટે આ રથ આજે આ સાવલી તાલુકામાં આવ્યો છે. ત્યાં આગળ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ ખાતે અને અમારી સાવલી તાલુકાની રેડક્રોસની ટીમ સાથે. બરાબર.
સાહેબ, તાલુકાના જે લાભાર્થીઓ છે એમના આ રેડ ક્રોસ રથથી શું ફાયદો થશે?
તાલુકાના લાભાર્થીઓને આવતા વર્ષોની અંદર બ્લડ બેંકનો ફાયદો થશે. અહીંયા આગળ અમારો ડેન્ટલ ક્લિનિકનો પ્લાનિંગ છે, ફિઝિયોથેરાપી સેન્ટરનો પ્લાનિંગ છે અને લોકોને રાહત દરે અહીંયા આગળ બધા રિપોર્ટ્સ થઈ શકે, બ્લડ રિપોર્ટ્સ, એનો પણ આગળ જતા પ્લાનિંગ છે.
જી સર, આપનું નામ?
ડૉક્ટર દીપક પટેલ, પ્રમુખ, સાવલી તાલુકા રેડ ક્રોસ બ્રાન્ચ.